કામરેજ નજીક લસકાણા ખાતે કરોડોની કિંમતની ધરાવતી જમીન એક બે નહીં પરંતુ ચાર ચાર લોકોને વેચી માર્યા બાદ એ જમીન ઉપર ફાઇનાન્સ કંપનીમાંથી ચાલીસ કરોડની લોન લઈ કૌભાંડ કરનાર બિલ્ડર રાજુ રવજી દેસાઈની ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. બિલ્ડર રાજુ દેસાઈના નામે બિટકોઇન સહિતના અનેક કૌભાંડો પણ પોલીસ ચોપડે નોંધાયેલા છે. સુરત શહેર હવે ચીટિંગ કરતા લોકોનું હબ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરત શહેરમાં પહેલાં લાખોની ચીટિંગના કેસો નોંધાતા હતા, હવે કરોડોની ચીટિંગ સામે આવી રહી છે. ત્યારે સુરતના કામરેજના લસકાણા ખાતે આવેલ અને કરોડોની કિંમતી જમીન બિલ્ડર રાજુ રવજી દેસાઈએ જીતેન્દ્ર પટેલને આઠ કરોડમાં વેચવાનું નક્કી કર્યું હતું અને રૂપિયા બે કરોડ મેળવી વર્ષ બે હજાર પંદરમાં રજિસ્ટર સાટાખત પણ કરી આપ્યું હતું. જોકે બિલ્ડર રાજુ દેસાઈએ આ જમીન માત્ર જીતેન્દ્ર પટેલને વેચી ન હતી, પરંતુ બિલ્ડર રાજુ દેસાઈ જીતેન્દ્ર પટેલ ઉપરાંત અન્ય ચાર વ્યક્તિઓના જમીન વેચી હતી. તેની સાથે દિવાન ફાઇનાન્સ કંપનીમાંથી જમીન ગીરવે મૂકી ચાલીસ કરોડની લોન પણ લઈ લીધી હતી. બીજી તરફ વર્ષ બે હજાર પંદર બાદ રાજુ દેસાઈનું નામ પણ બહુચર્ચિત બિટકોઇન કૌભાંડમાં ખુલ્યું હતું અને તે નાસ્તો ફરતો થઈ ગયો હતો. જોકે પોલીસે તેની ધરપકડ કરી જેલના હવાલે કરી દીધો છે.
આ કામના જે ફરિયાદી છે જીતેન્દ્રભાઈ પટેલ, એ પોતે આર્કિટેક્ટ એન્જિનિયર છે અને જમીન લેવેચનું કામ પણ કરે છે. એની સાથે જે ચીટિંગ થયેલું હતું એ બાબતની અરજી સુરત પોલીસ કમિશનર સાહેબને આપતા એ અરજીની તપાસ સુરત ડીસીબી ખાતે કરવામાં આવેલી હતી અને એને અરજીની તપાસ દરમિયાન જ ગુનાહિત વસ્તુ જણાઈ આવતા તારીખ ચોવીસ છ બે હજાર એકવીસના રોજ આ કામના આરોપી છે રાજુ રવજી દેસાઈ, એમના વિરુદ્ધમાં ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો છ સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનાની હકીકત જોતા સન બે હજાર પંદરની સાલમાં આ કામના જે ફરિયાદી છે જીતેન્દ્રભાઈ પટેલ નાઓની ઓળખાણ રાજુ રવજી દેસાઈ સાથે થતા રાજુ રવજી દેસાઈ નાઓએ તેઓને લસણા ગામની જે જમીન આવેલી છે એ જમીન વેચવાનું નક્કી કરી આઠ કરોડ અને પચીસ લાખમાં સોદો કરવામાં આવેલ અને એના અવેજ પેટે બેંક ટ્રાન્ઝેક્શનથી બે કરોડ રૂપિયા એમણે મેળવી લીધેલા હતા અને એક રજિસ્ટર્ડ સાટાખત કરી આપેલ હતું અને પૂરતી અવેજ ચૂકવી ત્યારબાદ એનો દસ્તાવેજ કરી આપશું એવી લેખિત અને મૌખિક બાંહેધરી આપેલ હતી. તેમ છતાં આટલા ટાઈમથી એને કોઈ દસ્તાવેજ કરી ન આપેલ હોય અને એ તપાસ દરમિયાન જણાઈ આવેલ કે આ રાજુ રવજીએ જે ફરિયાદી જીતેન્દ્ર પટેલના છે એના સિવાય એની પહેલાં અન્ય ચાર વ્યક્તિઓને પણ આ રીતના જ સાટાગટ કરી આપેલ હોય અને આ જગ્યા વેચી નાખેલી હોય. આમ આ જગ્યા ઘણા બધા માણસોને વેચેલ છે, એવી જ રીતે ફરિયાદીને પણ વેચેલ છે. ત્યારબાદ એવું એવું કહેવામાં આવેલું કે સમાધાન પેટે હું તમને પાછા બીજા રૂપિયા આપી દઈશ, આમાં સારો એવો નફો થાય થાય એમ છે અને હવે જ પેટે બે કરોડની જગ્યાએ છ કરોડને સિત્તેર લાખના ચેક પણ આપવામાં આવેલા હતા અને એ ચેક પણ એના બાઉન્સ થયેલા હતા. આમ ફરિયાદી સાથે ગુનાહિત પહેલેથી જ પ્લાનિંગ કરી અને એની સાથે ચીટિંગ કરેલું અને જણાવેલ છે. તેમજ આ જમીન એને પાંચ જણાને વેચી નાખેલી હોવા છતાં પણ બેંકમાંથી એને ચાલીસ કરોડની લોન પણ લઈ લીધેલ હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં ગઈકાલે જિલ્લા જેલમાંથી, લાજપોર જેલમાંથી એનો ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવી અને અટક કરવામાં આવેલ છે.
ગુજરાતમાં બિટકોઇન માટે એપિસેન્ટર સુરત શહેર બન્યું હતું અને તેની આડમાં જે કરોડો રૂપિયા લોકો પાસે ચીટિંગ કરી ભેગા કરાયા હતા તે રૂપિયા ડબલ કરવા માટે જમીન અને કેટલા રૂપિયા વિદેશમાં ફેરવવામાં નાખવામાં આવ્યા હતા. ત્યારે રાજુ દેસાઈ પણ બિટકોઇન માટેનો મોસ્ટ માસ્ટર માઇન્ડ છે. બીજી તરફ છ છ વર્ષ સુધી જમીનના દસ્તાવેજ નહીં થતા ફરિયાદી જીતેન્દ્ર પટેલે બિલ્ડર રાજુ રવજી દેસાઈને જમીનના દસ્તાવેજ બાબતે દબાણ કરતા રાજુ દેસાઈએ ફરિયાદી જીતેન્દ્ર પટેલને જમીનમાં બે કરોડના રોકાણની સામે છ પોઈન્ટ પંચોતેર કરોડની સહિતની રકમ આપી છૂટા કરવાના મુદ્દે સમાધાન કરી ચેક પણ આપ્યા હતા. જોકે આ બધા ચેક રાજુ દેસાઈના બેંક એકાઉન્ટમાં બેલેન્સ ન હોવાથી રિટર્ન થયા હતા. ફરિયાદી જીતેન્દ્ર પટેલની પોતાની સાથે છેતરપિંડીના અહેસાસ થતાં તેમણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી રાજુ દેસાઈની ધરપકડ કરી છે. Azhar Qureshi, G twenty News.